અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે બે દાડા કામ ના થાય, બે મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો.
Vadodara શહેર આમ તો ભુવાનું શહેર કહેવાતું હોય છે, કેમ કે ઠેર ઠેર ભુવાઓ જોવા મળતા હોય છે. ત્યારે Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં ગોત્રી ગાર્ડન પાસે પાણીની લાઇનમાં ભંગાણ જોવા મળ્યું હતું અને ઠેર ઠેર ભંગાણ જોતા ભંગાણનું આખું પરિવાર જાણે કે જોવા મળ્યું હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં રોડ રસ્તા બનતા પહેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કોર્પોરેશનને સૂચના આપી હતી કે રોડ બનાવતા પહેલા જમીનની અંદર દાટેલા ખજાનાઓ પહેલા ચકાસણી કરી લો, સારા છે કે નહીં, ત્યારબાદ રોડની રિપેરિંગ કામગીરી હાથ ધરો. કેમ કે જો જમીનમાં દાટેલી પાઇપલાઇન કે પછી અનેક ખજાનાઓમાંથી જો કોઈ ક્યાંક ખામી સર્જાય તો નવીન બનાવેલો રોડ તોડવો પડે છે. ગોત્રી વિસ્તારમાં એવું જ થયું છે. યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ સુધી જવાનો માર્ગ મસ્ત જે બનાવવામાં આવ્યો છે, રોડ ઉપર જાણે કે લખોટી ગગડે તેવો રોડ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો, પરંતુ ત્યાં ગોત્રી ગાર્ડનની બિલકુલ બાજુમાં જ પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ભંગાણનું આખું પરિવાર જોવા મળ્યું હતું. હવે ત્યાં રિપેરિંગ કરવા માટે રોડનું ખોદકામ કરશે અને ત્યારબાદ પાણીની લાઇનનું ભંગાણ રિપેરિંગ થશે. આ છે આપણું Vadodara કોર્પોરેશનનું સ્માર્ટ કામગીરી, કોર્પોરેશનનું સ્માર્ટ કામગીરી જોવા કહી શકાય.